જય માંધાતા, જય વેલનાથ. ભારતીય જનતા પાર્ટી માટેનો આ ખાસ વિડીયો છે. બને એટલો ભાઈઓ આગળ શેર કરજો. કદાચ આ સરકારના મનમાં એવું હોય કે મહિનો 2 મહિના સુધી આ કોળી
તો બરોબર મિત્રો, વિડીયો તો તમને સંપૂર્ણ બતાવશે. પેલા મિત્રો, તમે ન હોય તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર જરૂર શેર કરજો. અને આ મિત્રો વાત કરું તો પિન્ટુ કોળી ખુલ્લે એમ કહેવામાં તો હર્ષ સંઘવીનું કંઈક આવું કહે છે. મિત્રો, પહેલાં તમે વિડીયો ધ્યાનથી જોઈને તમારા મિત્રો સુધી જરૂર જરૂર શેર કરી દેજો.
સમાજ અને ઠાકોર સમાજ ન્યાય ન્યાય કરી અને ધમપસાડા કરશે અને 2 મહિના પછી આ બધું ભૂલી જઈએ. તો ખાસ કરી આ સરકારને જણાવી દઉં કે એ વાતમાં તમે ખાંડ ખાજો. હવે જ્યાં સુધી જાહેરમાં લુખ્ખા જયરાજનો વરઘોડો નહીં નીકળે ને ત્યાં સુધી આ યુદ્ધ એ જ કલ્યાણ, એટલે કે યુદ્ધ ચાલુ રહેશે. એટલે ફરિયાદી પોતે એવું જણાવી રહ્યો છે કે મને જયરાજ દ્વારા અને જયરાજના વ્યક્તિઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, એમ છતાં પોલીસ દ્વારા નામ જોગના બદલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ કેસ દાખલ કર્યો. તો ખરેખર તમારી પોલીસ કેટલી ફૂટલી હશે તમે વિચાર કરો. જે ફરિયાદી પોતે જણાવી રહ્યો છે કે મને આ વ્યક્તિએ માર્યો, આના કહેવાથી માર્યો, એમ છતાં અજાણ્યા વિરુદ્ધ કેસ દાખલ કર્યો. એટલે ખરેખર તમે આ સરકાર વિચારો, ગૃહમંત્રી હર્ષ સંઘવી, તું તો ખાસ કરીને વિચારજે અકલમઠ્ઠા, કારણ કે તારી આ પોલીસ છે એટલે તને જ કહેવા માંગીશ. પોતે ફરિયાદી જણાવતો હતો કે મને આ વ્યક્તિએ માર્યું, એમ છતાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ કેસ દાખલ કર્યો, તો તમારી પોલીસ કેટલી ફૂટલી હશે? અને ખરેખર અત્યારે એસઆઈટી ટીમ જે તપાસ કરી રહી છે એની અંદર કોઈ બગદાણા, તળાજા, મહુવા એ આજુબાજુના ગરીબ લોકોને પૂછો ને કે આ જયરાજની ખરેખર હકીકત શું છે, તો પણ હકીકત બહાર આવે એમ છે. એમ છતાં આજે એસઆઈટી ટીમ હજુ પૂછપરછ કરી રહી છે. જેનો વરઘોડો કાઢવાનો છે ને એનો તો કાયદેસર અમે કઢાવીને જ રહીશું. હવે સમસ્ત કોળી અને ઠાકોર સમાજ મેદાનમાં ઉતરી ગયો છે અને યુદ્ધ એ જ કલ્યાણ. જય માંધાતા.